ગાંધીનગરનું જુના પહાડીયા ગામ વેચવા મુદ્દે ફરિયાદ થઈ. 7 શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. વેચનાર અને ખરીદનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓએ એકબીજાના મેળાપીપણાથી ષડયંત્ર રચ્યું. દસ્તાવેજમાં અનેક વિગતો છુપાવી હોવાનું સામે આવ્યું છે. સબ રજિસ્ટ્રાર કચેરીને અંધારામાં રાખીને દસ્તાવેજ કરવામાં આવ્યા. દસ્તાવેજની સ્થળ સ્થિતિના વર્ણનમાં ખુલ્લી જમીન દર્શાવવામાં આવી. ત્યારે જૂના પહાડીયા ગામ વેચવા મુદ્દે હવે ફરિયાદ કરવામાં આવી છે. આરોપીઓએ એકબીજાના મેળાપીપણાથી આ ષડયંત્ર રચ્યું હોવાનું સામે આવ્યું. દસ્તાવેજમાં અનેક વિગતો છુપાવવામાં આવી હોવાનું ખુલ્યું છે. ત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીને અંધારામાં રાખીને આ દસ્તાવેજ કર્યા હોય તેવું લાગી રહ્યું છે. જે ષડયંત્ર જોવા મળી રહ્યું છે, એકબીજાના મેળાપીપણાથી આરોપીઓએ આ ખુલ્લી જમીન દર્શાવી છે.